મિત્રો, આજે આપણે એવી બે વસ્તુ વિશે વાત કરીશું જે તમારા રસોડામાં રોજે હોય છે. તેને લઈને એટલી જ ગમત છે કે લોખંડ ગરમ હોય તો એ મારું, દહીં કે છાસ, બેમાંથી કયું સારું? દહીં જે દૂધની શાંતિ છે, જ્યારે છાસ તે દહીંનો છટકો છે. હવે જો મિત્રો, ઉનાળામાં બપોરે દહીં અને ભાત ખાશો તો તમારા પેટમાં થોડા ટાઈમ પછી ગરમ પતંગ ઉડવા લાગશે, પણ છાસ પીને થોડા સમય પછી લાગણી શાંત થઈ જશે. આ જ છે પ્રાકૃતિક ઠંડકતા. દહીંને અંગ્રેજીમાં yogurt કહેવાય છે, જે પેકેટમાં આવે છે એટલે કશું કુલ થઈ નથી જતું, પરંતુ આપણા ઘરનું દહીં પણ કિંગથી ઓછું નથી. પ્રોટીનથી ભરપૂર, પાચન માટે ઉત્તમ, હાડકાં માટે કેલ્શિયમથી ભરેલું. ઇમ્પોર્ટન્ટ એ છે કે જો તમે મીઠાશ સાથે ખાશો તો જીવને તો આનંદ જ મળશે. છાશ એ તો બિલકુલ ગામડાની ટેકનોલોજી છે, એટલે દહીંનું ઇન્વર્સ વર્ઝન, જેમાં ઓછી કેલરી, વધુ પાણી અને જો થોડા મસાલા ઉમેરો તો મજા જ મજા. સાંજ પડતી હોય અને આપણે વાડીએ હોઈએ અને કોઈ આપણને છાશ આપે તો શું આનંદ જ આવે. તો હવે આપણે ક્યારે છાશ અને ક્યારે દહીં વાપરવું એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. અને સવારમાં જમ્યા પછી ગરમી થતી હોય તો છાશ પીવી જોઈએ. અને હા, સવારના નાસ્તા પછી ફ્રૂટ ના ખાવું જોઈએ, તો તેની જગ્યા પર દહીંને ખાવું જોઈએ. એ વાતનું ધ્યાન રાખજો કે સાંજે દહીં નહીં ખાવાનું, કેમ કે એલર્જીવાળા લોકો, સાઇનસાઇટિસવાળા લોકો અને અસ્થમા ધરાવતા લોકોએ દહીં ના ખાવું જોઈએ. જીમ ગયા પછી છાશ લેવી જોઈએ. છાશ તો પીવાય, પણ સાથે દહીં પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે દહીંમાં પ્રોટીનનું પ્રમાણ આવેલું હોય છે. પરંતુ જે લોકો વેઇટ લોસ કરે છે તે લોકોએ છાશ વધારે પીવી જોઈએ, કેમ કે તેમાં ઓછી કેલરી અને વધુ પાણી આવેલું હોય છે. ટૂંકમાં કહું તો દહીં છે પાવર હાઉસ, છાશ છે ફૂલ એન્ડ. દહીં તમારું બોડી બનાવે તો છાશ તમને ઠંડક પહોંચાડે. મિત્રો, તમે જણાવો, તમને શું ગમે છે, છાશ કે દહીં? અમારી કોમેન્ટમાં જણાવો, તમે છાશ પ્રેમી છો કે દહીં પ્રેમી? હા, આવી સ્વાદભરી અને જ્ઞાનભરી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો કોઈને આ જાણકારી મેળવવી હોય તો આ વિડીયોને શેર કરો.